ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે જીરાની ખેતરમાં આંટો મારવા માટે. જોઈ લો આ જીરું, આ જીરું એક મહિનો ને છ દિવસનું છે. આ જીરું જોઈ લો ભાઈ, સત્તર અગિયારે વવાણું છે આ જીરું અને આજે તારીખ થઈ ત્રેવીસ બાર બે હજાર ચોવીસ. જોઈ લો ખેડૂત મિત્રો, આ જીરું, આવું જીરું હોય એટલે ખેડૂત ક્યારેય પાછા ન પડે. જોઈ લો, એકદમ લાઇટમાં એકદમ છોડ સારો. જોઈ લો, એકદમ ભરાવદાર, નહીં ઘાટું કે નહીં પારવું, એકદમ જીરું સારું છે. એક મહિનો ને છ દિવસનું આ જીરું છે. જો કેવડા કેવડા છોડવા થઈ ગયા. જો ખેડૂત મિત્રો, આ વાડી છે આપણે સોનગઢની, શાંતુ બાપુની વાડી છે. શાંતુ બાપુ દેવાજ બાપુના દીકરા. જોઈ લો, જો હાલ્યા આવે શાંતુ બાપુ, આપણે એમને પૂછી કે તમે ક્યારે વાવ્યું હતું ને કેટલા દિવસનું થયું હતું. શાંતુ બાપુ સોનગઢના દેવાત બાપુના દીકરા, એમની વાડી છે. આ જીરું છે, જોઈ લો, આખે આખે બધે ચારે ચારે શેઠે આવું જ જીરું છે. જોઈ લો, એકદમ લાઇટમાં આવું જીરું હોય તો ખેડૂત મોજમાં રહે. જોઈ લો બાપુ,
હા, બોલો બોલો.
કેટલા વીઘાનું છે આ જીરું?
હા, જીરો પાંચથી છ.
પાંચથી છ વીઘાનું. કેટલા દિવસનું થયું આ?
બસ આપણે સત્તર તારીખે પેલું પાણી પાયું.
અત્યારે તેવી એટલે એક મહિનો ને છ દિવસ છે ને.
મહિનો સો.
આપણે સીમ કઈ લાગે?
સાંદરી.
સાંદરેલિયાની સીમ, સોનગઢ તમારું ગામ.
રહેઠાણ સો.
જોલો જોલો ખેડૂત મિત્રો, આ જીરું જો એકદમ લાઇટમાં બધું. જોઈ લો ખેડૂત મિત્રો, આવું જીરું આવો મોલ હોય તો કોઈ પણ ખેડૂતને વાડીએ આવવાની ઈચ્છા થાય કે ચાલો ભાઈ મારે જવું છે મારી વાડીમાં આંટો મારવા. જોઈ લો, આ સીમાડો લાગે ચાંદ્રેલિયાનો, ખેડૂત છે સોનગઢના. જોઈ લો, પાંચથી છ વીઘામાં છે, બધુંય સારું એમ. આવો માલ હોય એટલે ખેડૂત ક્યારેય થાકે નહીં. પણ હવે જીરાની વસ્તુ છે એ કુદરતના હાથમાં છે, દેવું ન દેવું એ કુદરતના હાથમાં, આપણે બનતી મહેનત કરી લેવાની આમાં. જોઈ લો, આટલું લાઇટવાળું આવું એકદમ દેખાવડું, એક મહિના છ દિવસમાં આવું જીરું તમને ક્યાંય જોવા નહીં મળે. જુઓ ખેડૂત મિત્રો, આ જીરાનો રંગ જો આ આખા ખેડા ખેતરમાં આખું લીલછું ચાદર પાથરી એવું જીરું દેખાય છે. બાપુ થોડો ઘા ભૂલ્યા. આ જીરું આખી વાડીમાં આટલું વાવવાનું હતું, આવું લાઇટવાળું.
ઓરાખી વાડીમાં જ હોય ને.
હા, ગઈ સાલ આખી વાડીમાં હતું. આ વખતે પાંચ છ વીઘામાં ખાલી અખતરો કર્યો છે. આ બાજુ ઘઉં વાયા છે. ઘઉં પણ સારા છે. ઘઉં બાપુ કેટલા દિવસના થયા?
પછી ઘઉં એક મહિનાના જ થયા.
ઘઉં એક મહિનાના છે. જો આ ઘઉં પણ સારા છે. ઘઉં એક મહિનાના થયા. પાણી સારું છે બધું. બધા પાર્લર પાણીના પીચ છે. મોલ બધો સારો છે. જો ખેડૂત મિત્રો, આવું બધું વાવતર આવો બધો મોલ હોય એટલે ખેડૂત ક્યારેય પાછા ન પડે અને ઉત્પાદન સારું આવે. ગમે ત્યાંથી મણિકા નીકળવા જો ભાવ તો સમજ્યા નસીબમાં મળશે, મણિકા થવા જોઈએ. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે વિડીયાને આપી વિરામ અહીંયા.